ગોપેન્દ્રલાલજીનું વચનામૃત બારમું એ વાંચું છું. સંવત સત્તરસો ને અગિયાર, સ્થળ છે જુનાગઢ. વિષય છે ભાગ્યવંત તથા સૌભાગ્યવંત શું, કોને કહેવાય, એ વિશે આપણે વાંચીએ. એક સમયને વિશે હરજી કેશવને શ્રીજીની પ્રસન્નતા દીઠી, ત્યારે રાજને ચરણે દંડવત કીધું અને મનોહર વિનંતી કરીને પ્રશ્ન પૂછ્યો કે રાજ, સૌ કોઈ ભાગ્યવંત એમ કહે છે, તે ભાગ્યવંત તે શું? એટલે કે જે વૈષ્ણવ છે એ પોતાની જાતને ભાગ્યવંત બોલતા હોય છે એટલે શું, અને કોને ભાગ્યવંત કહેવાય? ત્યારે રસિક રાજ બહુ જ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, અરે વૈષ્ણવ, ભગવદી આપસ આપસમાં એકબીજાને ભાગ્યવંત કહેવું સુલભ છે, પણ ભાગ્યવંત બનવું બહુ જ દુર્બલ દુર્લભ છે. ભાગ્યવંત બનવું કઠિન છે. જે તમે બધા ભાગ્યવંત છો, એટલે કે ઠાકોરજી વૈષ્ણવને સંદર્ભે કહી રહ્યા છે કે તમે બધા ભાગ્યવંત છો અને સૌભાગ્યવંત પણ છો. જેણે પોતાના સુહાગીજનની કૃપા પ્રાપ્ત કરી તે સૌભાગ્યવંત છે. જે શુદ્ધ પુષ્ટિના શરણે આવ્યા છે અને પુષ્ટિ થઈને રહ્યા છે સૌભાગ્યવંત, બીજા કોઈ ભાગ્યવંત છે નહીં. એટલે કે જે પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમના શરણે ગયા છે એ બધા જ ભાગ્યવંત છે, સૌભાગ્યવંત છે, ભાગ્યવંત છે, બીજા કોઈ ભાગ્યવંત નથી. જે અમારા શરણે આવ્યા છે અને અમારા થઈને રહ્યા છે તે બધા ભાગ્યવંત. એટલે કે ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે જીવન જીવી રહ્યા છે, અન્યાશ્રય કર્યા કરી કરતા નથી, આચરણે રહીને કરીએ રહ્યા છીએ, એ બધા વૈષ્ણવો ભાગ્યવંત છે. એ સિવાયના કોઈ ભાગ્યવંત નથી એવું અહીંયા સમજાવીએ. જેનું મન ભ્રમિત છે, જેનું મન મન મરકટ જેવું છે તે ભાગ્યવંત નથી. એટલે કે gopallalના શરણે આવ્યા છે, ગોપેન્દ્રલાલજીના શરણે આવ્યા છે, પણ મન મરકટ જેવું એટલે કે માકડા જેવું, વાંદરા જેવું છે મન, ગુલાટ માર્યા કરે, એક જગ્યાએ સ્થિર ન રહે, મન જ ગુલાટ મારે, એટલે કે અન્યાશ્રય કરવાનું મન થાય, એને માકડા જેવું, મરકટ જેવું મન કીધું, તો એ ભાગ્યવંત નથી. જેને પુષ્ટિની ગમ તો ખબર નથી, પુષ્ટિની તો ગમ ખબર નથી, મરકટને આભૂષણ ઘરેણા પહેરાવે તો તેને આભૂષણની તો ખબર નથી, આભૂષણને તોડી ફોડી નાખે એવું મન ચંચળ છે. એટલે કે એવા જીવ જે ઠાકોરજીના શરણે આવ્યા છે પણ હજી એને ઠાકોરજીની કિંમત નથી, ઠાકોરજીનો સ્વરૂપ નથી સમજણ પડતી, એ બધા મરકટ જેવા કીધા છે, એ બધા ભાગ્યવંત નથી. કે હજી આપણા આપણું મન એટલે કે જે જીવોનું મન હજી એવું છે કે આ કરવું કે આ કરવું, માતાજીએ જવું, મહાદેવે જવું કે કુળદેવીએ જવું કે વગેરે વગેરે વગેરે, જે આપણા ઠાકોરજીએ આજ્ઞાની ના પાડી છે કે નથી કરવાનું, એમાં પણ હજી વિશ્વાસ નથી, એવા બધા જીવોનું મન મરકટ જેવું કીધું છે. જેનો શુદ્ધ પુષ્ટિમાં વર્ણ અંગીકાર થયો છે તેના ભાગ્યનો પાર નથી, તે ભાગ્યવંત છે.
જેને પુષ્ટિનું રસપાન કર્યું, લીલાનું ધ્યાન કર્યું, પુષ્ટિના ગુણગાન કર્યા, તેની બુદ્ધિ પુષ્ટિ થઈ, મન દ્રઢ થયું, તેના અંગ અંગમાં પુષ્ટિ રસ ભર્યા છે, તે ભાગ્યવંત છે. એટલે કે ભાગ્યવંત આટલું બધું જેને આનંદ મળી રહ્યો છે એ ભાગ્યવંત છે. જેને ઠાકોરજીના લીલા રસનું પાન કરતા આનંદ આવે છે, અનુભવ થાય છે, લીલાનું ધ્યાન ધ્યાન થાય છે, ગુણગાન કરે છે અને બુદ્ધિ પુષ્ટિ થઈ જાય છે, એટલે કે ઠાકોરજીનું સ્વરૂપ સમજવામાં આવે. આ બધું જેમ આગળ આગળ વધતા જાય એ બધા ભાગ્યવંત છે. અને પોતાના સુહાગને સમજી સમજીને વિચારીને રહે તે ભાગ્યવંત છે. જેને અન્ય સંબંધની ગંધ પણ બાધક છે. જે સદા સુજાતિ ભગવદીથી વ્યવહાર કરે, અન્ય બીજાના હાથનું ખાનપાન જલ પણ ન લે તેવો વ્યવહાર જેનો છે, વિજાતીયથી દૂર રહે, જેને નિશ્ચલ ભાવ પોતાના સેવ્ય સ્વરૂપમાં નથી તે વિજાતીય છે. એટલે કે સુજાતિ સાથે જ વ્યવહાર કરે, બીજાના હાથનું પાણી ન પીવે, એટલે જે આપણા ઠાકોરજીને નથી માનતા એના હાથનું પાણી પણ ન પીવે એવા વૈષ્ણવોને સુજાતિ કીધા. અને વિજાતિથી દૂર રહે. વિજાતિ કોણ? તો કીધું કે જેને પોતાના સેવ્ય સ્વરૂપમાં ભર નથી અને બુદ્ધિ ચલાયમાન થઈ જાય છે એ વિજાતીય છે. અને નેચલતા વિના પુષ્ટિની પ્રાપ્ત ક્યાંથી થાય? અને પૂર્વના સંબંધે કરીને અમારા શરણે આવ્યા છો અને અમને પુષ્ટિ પુરુષોત્તમ કરીને જાણે છે તે ભાગ્યવંત ભૂતલમાં છે, બીજા કોઈ ભાગ્યવંત છે નહીં. એટલે કે આ સિવાય, એટલે કે આટલું આચરણ કરવાવાળા જ બધા જીવો ભાગ્યવંત છે, એ સિવાયના કોઈ ભાગ્યવંત નથી. કે હજી ગળામાં માળા ગોપાલલાલજીની હોય પણ હજી અન્યાશ્રય મનમાં ચાલતું હોય. ઘણા બધા અન્યાશ્રયના પ્રકાર તો સૂક્ષ્મ સૂક્ષ્મ તો બહુ કહી દીધા કે વારે વાર ને તિથિ પણ હજી માને છે કે આજે આ તિથિ છે તો આ ન કરાય, આજે આ વાર છે તો આ ન કરાય, એવું બધું પણ સૂક્ષ્મ સૂક્ષ્મ અન્યાશ્રય છે. હજી આપણા ઠાકોરજીમાં વિશ્વાસ નથી આવ્યો તો એ પણ હજી ચલિત થઈ ગયા કહેવાય ને એને અન્યાશ્રય જ કરી દીધો કહેવાય. એવા બધા જીવો હજી ભાગ્યવંત નથી એવું ઠાકોરજી સમજાવે છે. એ ભાગ્યવંત ભૂતલમાં છે, બીજા કોઈ ભાગ્યવંત છે નહીં. અને ભાગ્યવંત કહેવું સુલભ છે પણ બનવું દુર્લભ છે. એટલે કે આવું બધું કઠણ આચરણ કરવું સુલભ નથી, દુર્લભ છે. અને સૌભાગ્યવંત બનવું તો બહુ કઠણ છે. જે સૌભાગ્યને જાણે, માલા તિલકના બાનાને મોટું કરીને જાણે તે સોહાગી છે. સદૈવ ધારણ કરીને રાખે તે સૌભાગી સૌભાગ્યવંત, સોહાગી સૌભાગ્યવંત છે, બીજા કોઈ એ વિના છે નહીં. એટલે કે આ બધું જ આચરણ કરે અને માળા તિલકને સદા ધારણ કરેલું રાખે, માળા તિલકનો મહિમા જાણે એ સૌભાગ્યવંત છે, બીજું કોઈ નથી દુનિયામાં સૌભાગ્યવંત. આટલું જ કીધું ઠાકોરજી. અહીંયા ઠાકોરજી આપણને એ આજ્ઞા કરે છે કે જે માળા તિલકનો સુહાગ સદા ધારણ કરે છે અને પ્રાણપતિ, અલૌકિક પતિ એવા ઠાકોરજીને વરેલા છે એ સદા સૌભાગ્યવતી છે, સૌભાગ્યશાળી છે. ભાગ્યશાળી અને સૌભાગ્યશાળી, કેમ કે ઠાકોરજીને વરેલા છે અને ઠાકોરજીના ચિહ્ન, સૌભાગ્યના ચિહ્ન રૂપી માળા તિલકને ધારણ કરેલું છે અને ઠાકોરજીની આજ્ઞા અનુસાર જીવન જીવી રહ્યા છે, એટલે એવા બધા જીવો ભાગ્યશાળી છે અને સૌભાગ્યશાળી છે.